Surendranagar માં યુવાને ખરાબ રસ્તાનો વીડિયો વાયરલ કર્યો છે. સાયલાના ઈશ્વરિયા ગામના રસ્તા ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ઘણા વર્ષોથી રસ્તો ખખડધજ હાલતમાં, ત્યારે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાહન ચાલકો, ખેડૂતો અને રહીશો માટે બની છે મુશ્કેલી. નેશનલ હાઈવેથી થાનગઢ ને જોડતો એકમાત્ર રસ્તો, દસથી વધારે ગામોની અવરજવર હોય ત્યારે આ રસ્તા પર નિર્ભર તંત્ર અવગણના કરી રહ્યું હોવાનો આક્ષેપ લાગ્યા છે. લોકોએ વહેલી તકે રસ્તાની માંગણી કરી છે. તંત્ર સમગ્ર બાબતની અવગણના કરી રહ્યું હોવાના આક્ષેપો અત્યારે કરવામાં આવ્યા છે. લોકોએ વહેલી તકે રસ્તો બનાવી આપવામાં આવે તેવી માંગ કરી છે. Surendranagar માં યુવાને ખરાબ રસ્તાનો જે વીડિયો છે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. સાયલાના ઈશ્વરિયા ગામના રસ્તાઓ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. રસ્તાઓ પર મસમોટા ખાડાઓ પડતા ખાડાઓમાં પાણીના ખાબોચિયા ભરાયા હોવાનું પણ સ્પષ્ટ થઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકો, ખેડૂતો અને રહીશો માટે સમસ્યાનું ઉદ્ભવ થયું છે. નેશનલ હાઈવેથી થાનગઢને જોડતો આ એકમાત્ર રસ્તો હોય ત્યારે દસથી વધારે ગામોની અવરજવર આ રસ્તા પર નિર્ભર રહેતી હોય, જે બાબતને તંત્ર અવગણી રહ્યું હોવાના પણ આક્ષેપો લાગ્યા છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.